સુરત જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે કિકવાડ ગામના પાટિયા પાસે બોલેરો ગાડીમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો દારૂ પકડી પાડ્યો હતો.
સુરત જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે કિકવાડા ગામના પાટિયા પાસે બોલેરો ગાડીમાં ચોરખાનું બનાવી લઈ જવાતો દારૂ પકડી પાડ્યો હતો. સુરત જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે કિકવાડા ગામના પાટિયા પાસે બોલેરો ગાડીમાં ચોરખાનું બનાવી લઈ જવાતો દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી ત્રણને વોન્ટેડ જાહેર કરતા બારડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થવાની સાથે આબરૂના ધજાગરા ઉડી જવા પામ્યા છે. સુરત જિલ્લા એલસીબી પોલીસ કર્મચારી એએસઆઈ મુકેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈને બાતમી મળી હતી કે કિકવાડા ગામના પાટિયા પાસે બોલેરો ગાડીમાં ચોરખાનું બનાવી લઈ જવામાં આવી રહ્યો છે. મળેલી માહિતી અનુસાર પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતા તે સમયે કિકવાડા ગામના પાટિયા પાસે બાતમીવાળી બોલેરો ગાડી દેખાતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો અને દારૂ મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.